નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. અસલી નોટો સાથે નકલી નોટો સુખપરના વેપારીને પધરાવવા જતા ઈસમોને પોલીસે રસ્તામાંથી ઝડપી પાડ્યા. ગઈકાલે સાંજે સુખપર રેલવે ફાટક પાસે વાહન ચેકિંગ દરમિયાન ભુજ અને સરલીના બે શખ્સની એક્ટિવામાંથી 500ના દરની અસલી નકલી નોટના ચાર બંડલ મળતા પોલીસના ભવા તંગ થયા હતા અને બંનેની પૂછતાછમાં સુખપરના વેપારીને છેતરવા આવ્યાનું સામે આવ્યું હતું. આ બે ઉપરાંત કલ્યાણપરના અન્ય શખ્સની પણ સંડોવણી સામે આવી છે. બુધવારે સાંજે રેલવે ફાટક પાસે વાહન તલાશીમાં એક્ટિવામાં અસલી નકલી નોટો સાથે ઝડપાયેલા ફિરોઝ બાબુ શેખ અને પાછળ બેઠેલા કાદર અબ્દુલ્લા સોઢાની પૂછતાછમાં માનકુવા પોલીસને જાણવા મળ્યું હતું કે આરોપીઓના મિત્ર એવા સહ આરોપી રહીમ હાજી સોઢા એ આ રૂપિયા સુખપર ગામે ધનાણી હાર્ડવેરની દુકાન ધરાવતા ચંદ્રકાંત કાનજી ધનાણીને ફોન કરી તેમને બોલાવી લાલચ આપી સમજાવીને રૂપિયા 50,000 અસલ લઈને આ આગળ પાછળ અસલી અને વચ્ચે કૂપનવાળી નકલી નોટોવાળા 2 લાખ આપી દેવાના છે. આમ વેપારી શીશામાં ઉતરે તે પૂર્વે તેઓના કારસો વિફળ બન્યો હતો. માનકુવા પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ વિવિધ કલમો તળે ગુનો દાખલ કરી હાથમાં ન આવેલા સહ આરોપી રહીમને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે. 11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, Kutch.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે, ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.